વાત કરી છે અમારે તમારી સાથે કોઈ દર્શન કરવું નથી ગ્રામ સભા બોલાય પછી પોલીસ પ્રોટેક્શન બી જરૂર નથી આવી જજો પણ આજે ફસે નહીં જમીન અમારે તમારી સાથે કોઈ દર્શન કરવું નથી અમે કલેક્ટર શ્રીને પણ એક જ રજૂઆત કરી છે કે પેલા ગ્રામસભા બોલાવો કારણ કે આ જગ્યા સેના ઉપયોગ માટે લેવાના છે તમને ખબર છે અહિયાં સેના ઉપયોગ માટે લેવાના છે બસ તમને નથી ખબર તો ગ્રામસભા બોલાવી અમને કેવું કે તમે સેના ઉપયોગ માટે જમીન લેવાના છો એ જીબી વાળા જાણે અમે પોલીસ પ્રોટેક્શનમાં છો તમે અમારા રક્ષણ માટે છો તમે કાયદો વ્યવસ્થા જાણો છો તમે પૈસા એકઠા હેઠળ ગ્રામસભા બોલાવો કે તમે સેના માટે જમીન લેવાના એના પછી અમે તમને આપણે કરવા દઈશું પણ તમને અમે ઘુસવા દઈશું નહીં કલેક્ટરશ્રી એ કીધું છે તમે લેખિતમાં ગ્રામસભા તાત્કાલિક બોલાવી લો અમે એના માટે આજે અરજી આપવાના હતા અને સવારથી જ તમે અહીંયા આવી ગયા છો અમે અરજી આપીશું એના પછી તમે ગ્રામજોનેને સમજાવો

અને ફોરેસ્ટ તો આ તે બી સાંભળી લે ઓગણીસો એસી પછી આ ફોરેસ્ટ એક લાગેલો છે એના પહેલા અમારા મા બાપ પૂર્વજો આ જંગલ જમીન સાચવેલી છે એટલે એ લોકોના બાપની નથી એટલે કે જીબી વાળાને આપી દે ફલાણાને આપી દે દીકરા આપી દે અમે અમારી જમીન નથી આપવાના ભાઈ